ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ અને અમારી ચેનલ Gujarati Bible Readingમાં આપનું હૃદયથી સ્વાગત. આજના દિવસે પિતા બાપે આપણને આ એક દિવસ પૂરો પાડ્યો, નવું જીવનમાં દિવસ આપ્યો અને આ સમય, આ તક, આ ઘડી આપી કે આપણે તેમના મીઠા વચનો, પવિત્ર વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ, સમજી શકીએ. તેને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. તો આજના વચનો વાંચન શરૂ કરીએ તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરી લઈશું અને પિતા બાપના પવિત્ર વચનોનું વાંચન કરીશું. પવિત્ર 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 સૈન્યદેવ Jehovah બાપ, તમારો આભાર ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપ્યા કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, મનન કરી શકીએ, સાંભળી શકીએ. તેને માટે અમે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. શ્રોતાજનોને તથા અમને પણ સમજવાને માટે તમારી સહાયતા મદદ આવવા દેજો બાપ. તમારા હાથોમાં સોંપાયા છે, અમને તમારા દોરો ચલાવો અને વાપરજો બાપ. આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું દસમું પુસ્તક બીજો શમુએલ અને તેનો ચોથો અધ્યાય. શાઉલના દીકરા ઈશબોશેથે સાંભળ્યું કે આબ્નેર હેબ્રોનમાં મરણ પામ્યો છે, ત્યારે તેના હાથ હેઠે પડ્યા ને સર્વ ઇઝરાયેલીઓ ગભરાયા. શાઉલના દીકરા પાસે બે માણસ હતા, તેઓ ટોળીઓના નાયક હતા. એકનું નામ બાના ને બીજાનું નામ રેખાબ હતું. તેઓ બિન્યામીન પુત્રોમાંના રિમ્મોન બેરોથીના દીકરા હતા, કેમ કે બેરોથ પણ બિન્યામીનનું ગણાતું હતું. અને બેરોથીઓ ગિતાઈમમાં નાસી ગયા ને આજ સુધી ત્યાં આવી વસેલા છે. હવે શાઉલના દીકરા યોનાથાનને એક દીકરો હતો, તે લંગડો હતો. જ્યારે શાઉલ તથા યોનાથાન વિશેની ખબર ઇઝરાયેલથી આવી ત્યારે તે પાંચ વર્ષનો હતો ને તેની સંભાળનારી તેને લઈને નાસી જવા દોડી. અને એમ બન્યું કે તે ઉતાવળે દોડતી હતી, તેથી તે પડી ગયો ને લંગડો થયો. તેનું નામ મફીબોશેથ હતું.
રિમ્મોન બેરોથીના દીકરા રેખાબ તથા બાના ચાલી નીકળીને મધ્યાહને ઈશબોશેથને ઘેર પહોંચ્યા. તે બપોરની વખતે પલંગ પર સૂતેલો હતો. ઘઉં લેવાને બહાને તેઓ ઘરમાં ઘૂસ્યા અને તેઓએ તેના પેટમાં ખંજર ભોંકી દીધું. પછી રેખાબ તથા તેનો ભાઈ બાના નાસી ગયા. ઈશબોશેથ શયનગૃહમાં પલંગ પર સૂતેલો હતો તે વખતે તેઓએ ઘરમાં જઈને તેને મારી નાખ્યો ને તેનું માથું કાપી નાખ્યું ને તેનું માથું લઈને તેઓ અરાબાને માર્ગે આખી રાત ચાલ્યા. તેઓએ ઈશબોશેથનું માથું હેબ્રોનમાં દાઉદ પાસે લાવીને રાજાને કહ્યું, તારો શત્રુ તારો શત્રુ શાઉલ, જે તારો જીવ લેવા શોધતો હતો, તેના પુત્ર ઈશબોશેથનું માથું જો, આ રહ્યું. આજે Jehovah એ મારા મુરબ્બી રાજાનું વેર શાઉલ પર તથા તેના વંશ પર વાળ્યું છે. દાઉદે રિમોન બેરોથીના દીકરા રેખાબ તથા તેના ભાઈ બાનાને ઉત્તર આપ્યો, જીવતા Jehovah, જેમણે મારા જીવને સર્વ વિપત્તિઓમાંથી બચાવ્યો છે, તેમના સોગંદ કે પોતે આણેલા સમાચાર સારા છે એમ ધારીને કોઈ એકે મને એમ કહ્યું, જુઓ, શાઉલ મરણ પામ્યો છે, ત્યારે મેં તેને પકડીને સિકલાગમાં મારી નાખ્યો. એ ઇનામ મેં તેને તેની વધામણીના બદલામાં આપ્યો. તો જ્યારે દુષ્ટ માણસોએ એક ન્યાયી માણસને તેના પોતાના ઘરમાં તેના પલંગ પર મારી નાખ્યો છે, તો તેના ખૂનનો બદલો વિશેષે કરીને તમારી પાસેથી શા માટે ન લઉં ને પૃથ્વી પરથી તમારો સંહાર શા માટે ન કરું? અને દાઉદે પોતાના જુવાન પુરુષોને આજ્ઞા કરી, એટલે તેઓએ તેમને મારી નાખીને તેઓને હેબ્રોનના તળાવની પાળે ઊંચે લટકાવ્યા. પણ તેઓએ ઈશબોશેથનું માથું લઈને હેબ્રોનમાં આબ્નેરની કબરમાં તે દફનાવ્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયાસન, એવા અમારા પવિત્ર પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ. સવારથી તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ. શરણ માટે પ્રભુ પિતા અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. આ સુંદર દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને અત્યારે તમે સુંદર તક અમને જે તમારા વચનો પ્રભુ વાંચવાનો સમય આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો આ તમારા વચનો સાંભળે છે પ્રભુ, એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. હા બાપ, અમે તો શુદ્ધ ઉઠાણા માનીએ છીએ પ્રભુ. અમે તમને વેગળેથી માન આપીએ છીએ, પણ બાપ અમે એવું ન કરીએ. અમે તમારી નજદીક આવીએ, તમને ઓળખીએ પ્રભુ. એ માટે પ્રભુ તમે અમારા હૃદયમાં વાત અને વ્યવહાર કરો પ્રભુ. જેઓ બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં તમારા બાળકોની સતાવણી ચાલે છે પ્રભુ, એવી જ એવા તમારા બાળકોને પ્રભુ મેં તમારી પાસે લાવીએ છીએ કે તમારી પાંખો તળે તમે તેમને સાચવો, સંભાળો અને એમના જે મનમાં બીક ડર હોય પ્રભુ તમે દૂર કરો અને એ લોકો હિંમતવાન વધુ ને વધુ બને પ્રભુ, એવું તમે થવા દેજો. તમારા માર્ગમાંથી ખસી ન જાય, પણ મક્કમપણે પ્રભુ આ બાબતોનો શૈતાનનો સામનો કરે એ માટે પ્રભુ તમે તેઓને બળ, શક્તિ અને સામર્થ્ય પૂરા પાડજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એમના હૃદય આજે કઠણ છે પ્રભુ, પણ તમે એના રૂ જેવા પોચા અને નમ્ર બનાવો પ્રભુ, અને એ લોકો પણ તમને ઓળખે પ્રભુ, અને એમની દ્રષ્ટિ પ્રભુ તમારી પર પડે અને બાપ એ લોકો તમારા સાચા દીકરા દીકરીઓ બને એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં લડાઈ તોફાન છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, દુનિયા ઉથલ પાથલ થઈ રહી છે, ત્યારે ઓ પરમેશ્વર પિતા અમે તમને યાદ કરીએ છીએ, કારણ કે અમે ક્યાં જઈએ બાપ, કારણ કે અનંત જીવનનો વારસો તો તમારી પાસે છે. ત્યારે પ્રભુ પરમેશ્વર અમે આ બધું તમે શાંત કરો અને અમે બધા પ્રભુ બાળકો તમારા બાળકો બનીએ એ માટે તમે અમારી સહાયને મદદ કરો, કારણ કે તમારું આવું પ્રભુ ખૂબ જ નજીક છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ બાપ તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. અમારી મસાલોનું તેલ ખૂટી ન જાય, પણ હંમેશા અમારી મસાલો સળગતી રહે એ માટે તમે અમારી સહાય અને મદદ કરજો. ફરીને મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે અને પાસે રહેજો. અમારા દેશ અમેરિકાની અને અમારા પ્રેસિડેન્ટને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.